તો રાજકોટના ધોરાજીમાં સ્વાતંત્ર્ય પર્વની પૂર્વ સંધ્યાએ મસાલ રેલી અને તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. ત્યારે લાયન્સ ક્લબ અને વહીવટી તંત્ર દ્વારા મસાલ રેલી અને તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. ત્યારે દેશના શૂરવીરો અને દેશના શહીદ જવાનોને મસાલ રેલી સમર્પિત કરવામાં આવી હતી. ત્યારે મસાલ રેલી અને તિરંગા યાત્રા ધોરાજી શહેરના વિવિધ માર્ગો પર ફરી હતી. ત્યારે ભારત માતા કી જય અને વંદે માતરમના જયઘોષ સાથે વાતાવરણ પણ ગુંજી ઉઠ્યું હતું. ત્યારે આ રેલી અને તિરંગા યાત્રામાં વહીવટીતંત્રના અધિકારીઓ, પદાધિકારીઓ, સામાજિક અને રાજકીય લોકો, પોલીસના જવાનો, વિદ્યાર્થી ઉપરાંત ધોરાજીના નાગરિકો પણ જોડાયા હતા.
આજે સ્વાતંત્ર્ય પર્વની પૂર્વ સંધ્યાએ ધોરાજી લાયન્સ ક્લબ અને ધોરાજી તાલુકા વહીવટીતંત્ર દ્વારા ભવ્ય મશાલ સરઘસ અને મશાલ રેલી અને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આજના દિવસે એક જ વાત છે કે આ તિરંગો ધ્વજ એ માત્ર ધ્વજ નથી, પણ આપણા સુરવીરોએ જે દેશની આઝાદી માટે બલિદાન આપ્યું છે એ બલિદાનનું એક પ્રતીક છે. આ તિરંગો આપણે સૌને, સમગ્ર દેશવાસીઓને એક સૂત્રતામાં બાંધે છે અને આ તિરંગા દ્વારા આપણે નેશન ફર્સ્ટની ભાવના પ્રગટ થાય છે.